વલસાડ શહેર તથા અલગ અલગ જિલ્લાઓ અને રાજ્યમાં ભરદિવસે એકલો આવી બંધ મકાનમાં અને ફ્લેટોને ટાર્ગેટ બનાવી ચોરી કરતા રીધા ચોરોને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે ત્યારે કોણ છે આરોપી અને કઈ રીતે ભરદિવસે બંધ ફ્લેટોને નિશાનો બનાવતો હતો આરોપી જોઈએ પીઆઈ ન્યૂઝના સ્પેશિયલ રિપોર્ટમાં વલસાડ શહેર થોડા મહિના પહેલાં બંધ ફ્લેટને ભરદિવસે નિશાનો બનાવી ચોરી કરી એક આરોપી ભાગી છૂટ્યો હતો ફ્લેટ માલિકે વલસાડ રુરો પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા એપાર્ટમેન્ટના સીસીટીવીમાં તો પાસ કરતા એક વ્યક્તિ મોઢા ઉપર રૂમાલ બાંધી એપાર્ટમેન્ટમાં તથા ફ્લેટમાં પ્રવેશ કરતા નજરે ચઢ્યો હતો જે બાદ પોલીસ દ્વારા આરોપી અંગે તપાસ હાથ ધરવામાં આવી હતી પોલીસ દ્વારા વલસાડ શહેર તથા શહેરના બહાર જતા બસોથી વધુ સીસીટીઓની ટેકનિકલ એનાલિસિસની મદદ વડે મહારાજના કલ્યાણ થાણે વિસ્તારમાં રહેતા સચિન મોરેની ધરપકડ કરી હતી ગુનાહિત ઇતિહાસો ધરાવતા આરોપી દ્વારા વલસાડ નવસારી ભરૂચ સહિત આંધ્રપ્રદેશ તેલંગાણા જેવા અલગ અલગ જગ્યાઓ પર ગરફોટ ચોરીના ગુનાવ નોંધાયા છે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આંતરરાજ્ય ઘોર દિવસે ગરફોટ ચોરી કરતા આરોપી સચિન મોરેની ઝડપી પાડે છે સચિન મોરે પણ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ચૌથી વધુ ગુનાઓ નોંધાયા છે સાથે આરોપીને પોલીસે અગાઉ પકડ્યો હતો ત્યારે પોલીસ તપાસ દરમિયાન આરોપી ભાગી છૂટ્યો હતો આરોપી દિવસ દરમિયાન અલગ અલગ જિલ્લાઓમાં બસ તથા ટ્રેન મારફતે જતો હતો બંધ પડેલા ફ્લેટને નિશાનો બનાવતો હતો આરોપી પકડાઈ ના જાય તે માટે આરોપી દ્વારા મોઢા ઉપર રૂમાલ ટોપી પહેરતો હતો એકલો ચોરી કરતો હોવાનું સામે આવી છે આરોપી દિવસ દરમિયાન મોઘા પર રૂમાલ બાંધી અલગ અલગ વિસ્તારમાં ફરી બંધ ઘરોને જોઈ ઘરના તાળા તોડી ઘરમાં મૂકવામાં આવ્યો કિંમતી માલ સામાનની ચોરી કરી બસ અને ટ્રેન મારફતે ત્યાંથી ભાગી છૂટ્યો હોવાનું સામે આવી છે ત્યારે રીઢા ચોરોને પકડી પાડવા વલસાડ જિલ્લા પોલીસને મોટી સફળતા મળી છે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા એક રીઢા ગરફોડ ચોરીના આરોપીને ઝડપી પાડ્યો છે પોલીસ દ્વારા ચોરીના મુદ્દા અંગે આરોપીને પૂછપરછ હાથ ધરવામાં આવી છે ત્યારે ગરફોડ ચોરી કરતા રીઢા આરોપીને પોલીસે જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે વલસાડ સિટી પોલીસની યાદમાં આવેલ કુટીર એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર ત્રણસો એક તિથલ રોડ જે ત્રીજા માળે આવેલો છે તેમાં તારીખ સત્તર બે બે હજાર પચીસના રોજ ચોરી થયેલાનું ધ્યાને આવતા એ બાબતનો ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકત્રીસ ત્રણ અને ત્રણસો પાંચ એ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેની તપાસ દરમિયાન એલસીબી અને અન્ય અધિકારીઓ પણ જગ્યાની વિઝિટ કરેલી હતી આ ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો તે ટોટલ અગિયાર લાખ અગિયાર હજારનો થતો હતો જેથી આ ચોરી ગંભીર જણા ગણાય અને એમાં ઉચ્ચ અધિકારીઓ પણ રસ લીધેલો અને આ બાબતે તમામ અધિકારીઓ અને પોલીસ વર્કઆઉટ કરવાનું ચાલુ કરેલું હતું જે દરમિયાન એવું જાણવા મળેલું કે આ ચોરી અંજામ કોઈ એક જ વ્યક્તિ આપેલો છે અને જેથી અલગ અલગ ટીમો બનાવી તેની હ્યુમન રિસોર્સ અને સીસીટીવી ફૂટેજ એના આધારે તપાસ ચાલુ કરવામાં આવેલી હતી એ તપાસ દરમિયાન અલગ અલગ સીસીટીવી ફૂટેજમાં એક વ્યક્તિનો ચહેરો દેખાઈ આવતો હતો અને જે આ ચોરી થયેલી એના સમય સાથે મેચ ખાતો હતો જે દરમિયાન અલગ અલગ ટીમોએ મહારાષ્ટ્ર તપાસમાં ગયેલી હતી અને એમાં આ જે વ્યક્તિ છે એનું નામ સચિન સુરેશ ગોપાલ મોરે સુડતાલીસ નો છે એવું જાણવા મળેલું હતું આ વ્યક્તિ અલગ અલગ જગ્યાએ જતો હતો અને હ્યુમન રિસોર્સથી એની ખબર કાઢતા તે અલગ અલગ જગ્યાએ મુસાફરી કરતા હોય જાણવા મળેલું હતું જે દરમિયાન ડોમ્બિયો ઈસ્ટ કલ્યાણ મુંબઈ ખાતેથી આ વ્યક્તિ આવેલો છે અને ત્યાં ત્યાં પોલ્યુશન જે લાગે છે એ કોલસાવાડી પોલ્યુશન છે કોલસાવાડી પોલ્યુશન યાદમાં આ વ્યક્તિ આવેલો હતો જ્યાંથી પોલીસે તેની ધરપકડ કરેલી હતી એની પૂછપરછ દરમિયાન એને નવસારી છોટાઉદેપુર વલસાડ અને તેલંગાણામાં એમાં અલગ અલગ જગ્યાએ ચોરી કરવાની એની વૃત્તિ જણાવેલી હતી અને આ જગ્યાએ ચોરીનો અંજામ આપેલો છે ચોરીમાં ગયેલ મુદ્દામાલ બાબતે પૂછતા એ એ મુદ્દામાલ એણે પોતે અન્ય જગ્યાએ વેચેલો અથવા પોતાના ઘરના લોકોને આપેલો હોવાનું હાલમાં જણાવેલ છે જે બાબતે હજી વધુ તપાસ પોલીસ કરી રહી છે આ આરોપી પોતે હંમેશા એકલો જ મુસાફરી કરતો હતો અને પોતે બસ માં અથવા ટ્રેન મારફતે આવતો હતો અને કોઈ પણ જગ્યાએ ઉતરીને દિવસ દરમિયાન ચોરી હતો અને હાલમાં જયારે પકડાયો ત્યારે એની પાસેથી માસ્ક અને ટોપી મળી આવેલ છે એ દિવસ દરમિયાન માથે ટોપી અને મળે રૂમાલ બાંધીને ચોરી કરતો હતો અને એની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે આવું કરવાથી એનું મોઢું ઓળખાઈ ના જાય જેથી આવી વૃત્તિ ધરાવતો હતો એવું જાણવા મળેલ છે કે પોલીસે પકડીને પૂછપરછ એની કરતા હતા જે દરમિયાન પૂછપરછમાં એ સ્પષ્ટ એને જણાવેલ ન હતું અને જેથી એ ક્લિયર ન થયેલું ચોરી થયેલી કેમ જે દરમિયાન આગુ પાછું થઈ જતા એ માણસ નીકળી ગયેલો